કે ડુંગર પર છે છે બાય અને એ ઉઠાડવા માટે જંગલ ખાતા એ નોટિસ પટકારી છે જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છીએ અને જે પણ સમાજના લોકોને અન્યાય થતો હોય એમની સાથે આપણે ઊભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિનસાંપ્રદાયિક દેશ છે ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે કોઈ હિન્દુ ધર્મ પાળે છે ને આદિવાસી માંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને આપણે કોઈની સાથે લડાઈ કરવા જીયે છીએ તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે ચાહે કોઈ પણ ધર્મ હોય તમે પ્રેમથી રહો એક જ વાત કે છે ને પ્રેમ થી રહો કોઈ એવું નથી કરતું કેતું ને કે તમે લડાઈ ઝઘડા કરો તો મને જાણવા મળ્યું કે આરએસએસના લોકોએ અરજી કરી અને આ સરકારી તંત્ર તરત જ દોડીને એક ક્રોસ હટાવવાની વાત કરે તો મારે આરએસએસના મિત્રને પણ કેવું છે અમારા વિસ્તારમાં શાળા છે તો શિક્ષક નથી શિક્ષકો છે તો શાળાવા નથી આરએસએસ અમારા વિસ્તારમાં સારી હોસ્પિટલો કરે અમારી સેવા કરે આરએસએસ અમારા વિસ્તારમાં સારી શાળાઓ ખોલે ને અમારો સહયોગ કરે પણ ના આરએસએસ એવું કરવું નથી પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે એ કેમ કરીને લડાઈ અને ધર્મોનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે કે એને ઓળખી કરવાની બોલ બંધારણના ભાગ 3 માં અનુચ્છેદ 25 26 27 અને 28 માં એમ કીધું છે કે બધાને જ ધર્મોનો ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને પોતપોતાનો ધર્મ પાળવાનો અધિકાર આપવા માટે આપવામાં આવ્યો છે એટલે કોઈએ ડરવાની જરૂર નથી કોઈએ ડરવાની જરૂર નથી હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય

ત્યારે કોઈ એવું નથી પૂછતું કે હિન્દુનું લોહી છે ક્રિશ્ચિયનનું લોહી છે કે નોમેન્ટનનું લોહી છે કે બ્રાહ્મણનું લોહી છે જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો કોઈ પૂછવા રેડી નથી ત્યારે ચૂપચાપ લોહી ચઢાવી લે છે ને ચઢાવી લે છે ને તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને જીવા દેવું જોઈએ ને હંમેશા અશાંતિ ફેલાવવા માટે આરએસએસ હંમેશા અગ્રેસર રહી છે એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો અને હવે યુસીસી સ્ટીકર ઘરે ઘરે સમર્થન લેવા માટે પણ એ લોકો જ આવશે એટલે તમે બધા જાગતા રહેજો ને કહેવામાં આવ્યું છે કે જાગતા પાડી અને પાડો એટલે આપણે બધા જાગતા રહેવાનું છે જય આંગળી લઈને આવ્યા છે કે અમે શાંતિથી અમારા વિસ્તારમાં રહીએ છીએ અમારો આસ્થાનો પ્રતિક છે અમે એવું નથી કહેતા કે તમે આ મંદિર તોડો કે તે મંદિર તોડો ફક્ત આપણે એટલું જ કહેવા માટે આવ્યા છે કે અમારું જે ક્રોસ છે એને તોડવાની કોશિશ ના કરો આપણે કોઈ સમાજ સાથે લડવા માંગતા નથી આપણી લાગણી અને માંગણી એક જ વસ્તુ છે કે આપણો આસ્થાનો પ્રતીક છે એને તમે તોડશો નહીં અને જે રીતે તમે આ સરકાર આ ઉદ્યોગપતિઓને લાખો કરોડો જમીન એમ જ ટોકનના ભાગે આપી દીધી છે તો સાત ફૂટ જમીન કેમ નહીં આપી શકાય આપી શકાય ને એટલે આરએસએસ હંમેશા એવું વિચારે છે કે આપણા વિસ્તારમાં અશાંતિ ફેલાય પરંતુ આપણે શાંતિ રીતે આપણે વિરોધ કરવાનો છે અને આપણું જે આસ્થાનું પ્રતિક છે એને બચાવવાનું છે જય આદિવાસી લડેંગ જીતેંગ લડેંગ જીત અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળ્યા છે એટલે મને ખૂબ ખુશી ની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતોથી હશે તમામ પહેલા તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન કરે છે લોકો ક્રોસ હટાવવાની કરે છે ને ક્રોસ હટાવાની પણ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસ ને હાથ પણ લગાવ્યો ને તો હાથ નહીં રહે એવા કારણ કે આ જગ્યા અમારી છે આ જંગલ અમારું છે આ જંગલ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે કોઈ કાલે આવીને એમ કહીને કે આ જંગલ અમારું છે એ અમને સ્વીકાર નથી એ પેલા કાન ખોલીને સાંભળી લઈએ લોકોને હાથ લગાવ્યો એટલે એ લોકો એટલું વિચારી લેવાનું આદિવાસી સમાજને હાથ લગાવ્યો અમને કોઈ દેવી દેવતાઓનો વિરોધ નથી કોઈ મંદિરનો વિરોધ નથી કોઈ મસ્જિદનો વિરોધ નથી પણ તમે ફક્ત ને ફક્ત આ એક જ સમાજને કેમ ટાળો અમને એનો વાંધો છે અને તમને આજે મારે કહેવું છે કે આ લોકોને સૌથી મોટી તકલીફ તો શું પડી ખબર આપણા લોકોને છે ને આ મિશનરી આવી એટલે શિક્ષણ મળ્યું શિક્ષણ મળ્યું એટલે સારી સારી ઓફિસમાં મોટા મોટા હોદ્દા પર આપણા લોકો બેસા એટલે આપણા લોકોને એ લોકોએ સાહેબ કેવો પડ્યો સાહેબ મનુવાદી લોકો ને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કેવા પડે બીજી વાત અધિકારીઓને કહેવા માંગુ છું અમુક અધિકારીઓને કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો લોકો એ શાંતિથી કરી દેવાનું આવે બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે તમારા કેસો પેશોથી ગભરાતા નથી ખેરગામ ખાતે વાંચતા ચીકલા ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને જે હુમલો કરનાર એ લોકો દ્વારા આપણા પર ફરિયાદ આપવામાં આવે અને આ લોકો ફરિયાદ લઈ લે અને ચાર જેટલા ખોટા ગુના દાખલ કર દે એટલે કેસો પેશોથી ગભરાતા નથી જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું બાકી રોડ પર ઉતરતા આવડે છે અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ સપોર્ટ આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહીશું છું થોડાક દિવસ પહેલા સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલાથી ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવો એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે લાવો નહીં ભાઈ તમે અમે તમને લિસ્ટ આપીએ ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે ક્યાં હટાવવા ગયા તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે એ અમને સ્વીકારા નથી એ કાન ખોલીને સાંભળી લેજો બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે એમને અમે આજે જાહેર પરથી કહીએ છે કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘુસવાની દેશો અમારા મારો મિત્ર યુસુફ ગામી સોનગઢથી આવ્યો છે એ હંમેશા અન્યાય સામે લડે છે એ પણ ખ્રિસ્તી ધર્મ પાડે છે એ ફક્ત ખ્રિસ્તી ધર્મ અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં એ હિન્દુ ધર્મ અન્યાય થાય તો પણ જાય છે કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છે યુસુફ ગામી મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ આ અન્યાય સામે લડતા લડતા નફટ નાલાયક ગુના દાખલ કરી દીધા પણ આપણા લોકોને કહી દેજે આપણને હેરાન કરવાનું કામ કરે છે એ અધિકારીઓને કહેવા માંગુ છું સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી અમે બી સત્તામાં આવીશું અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવો વાત હશે અન્યાય ની વાત હશે અન્યાય તો હંમેશા તાકાત થી બોલીશું મોત કાલ આવતો હોય તો આજ આવે કલ્પેશ પટેલ ને ફરક નથી પડતો પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાત થી છે આ ફક્ત આજે આપણે ટ્રેલર બતાવ્યું છે પિક્ચર બતાવવાનું બાકી છે જંગલ ખાતા ને વિનંતી સાથે આપણે આજે ચેતવણી પણ આપીએ છે કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે ગ્રામ પંચાયતના લોકોને વાંધો નથી સરપંચ ને વાંધો નથી તો તમને શું વાંધો પડ્યો એ દિવસ આવે કે તમને પણ એ વાત યાદ રાખજો તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે તમામનો આભાર ફરી મળીશું ફરી અન્યાય થાય તો યાદ કરજો પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપીએ છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં